પંચમહાલમાં રસ્તા પર આખરે ખામીયુક્ત લખાણવાળા બોર્ડ હટાવી લેવાયા છે. ઘોઘંબા કાંટુ મુખ્ય માર્ગ ઉપર ગતિમાં રહો સલામત રહોના બોર્ડ લગાવાયા હતા, ત્યારે વળાંક પર ગતિમાં રહેવાનું જણાવાતા બોર્ડ બદલવામાં આવ્યા છે. માલુ અને આંકલાવ ગામ પાસે વળાંક પર મુકાયા હતા સાઇનબોર્ડ. તંત્રનું ધ્યાન જતા આખરે હાઈવે પર સાઇનબોર્ડ બદલવામાં આવ્યા છે. સંવાદદાતા વિવેક જોડાયા છે વધુ માહિતી સાથે. વિવેક, જણાવશો કે પંચમહાલમાં રસ્તા પર ખામીયુક્ત લખાણવાળા જે બોર્ડ મૂકવામાં આવ્યા હતા તેને હવે હટાવી લેવામાં આવ્યા છે. તંત્ર તરફ કોણે ધ્યાન દોર્યું હતું?
એ ચોક્કસથી વાત કરીએ તો ઘોઘંબા કાટુ માર્ગ પર ગતિમાં રહો, સલામત રહો એવા સાઇનબોર્ડ મૂકવામાં આવ્યા હતા. માર્ગ મકાન વિભાગે જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોન્ટ્રાક્ટર એ માર્ગ પર અનેક પ્રકારના બોર્ડ લગાવ્યા હતા. આ માલુ અને આંકલાવ વચ્ચેના કેટલાક છેલ્લા સમયથી બોર્ડ લાગ્યા હતા, પરંતુ વીટીવીના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ થતા કેટલાક સમાચાર ધારદાર અસર કરતા જે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઊંઘતા પકડાયા હતા અને તેમને જે સ્થળ પર, ઘટના સ્થળ પર જઈને ચકાસણી કરતા તુરંત જ એને 4થી 5 દિવસમાં બોર્ડ બદલવાની તજવીજ હાથ ધરી હતી, ત્યારે સ્થાનિક લોકોએ વીટીવીનો આભાર પણ માન્યો હતો. જી.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.